રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં વાત કરીશું, ખેડૂત મિત્રો કપાસની ખરીદી કરવા માંડ્યા છે અને કપાસના કયા બિયારણો કરવા જોઈએ આપણે અને લેટ વેરાયટી કઈ છે, અર્લી વેરાયટી કઈ છે. જે ખેડૂત મિત્રોને ખાલી કપાસ કરવાનો છે, ચોમાસામાં કપાસ રાખવાનો છે અને શિયાળામાં કપાસ રાખવાનો છે, આ બે સમય દરમિયાન જે કપાસ તમારે રાખવાનો છે, બરાબર, એની આપણે વાત કરીએ તો એવી કોઈ બેસ્ટ વેરાયટી હોય તો એમાં તમે સંકેતનો ઉપયોગ કરી શકો છો, કપાસ વાવી શકો છો, સેરાટ વાવી શકો છો, 75 76 વાવી શકો છો, બરાબર છે. રાજા છે, ભક્તિ છે, આશા છે, નવાબ છે, આ તમે કપાસની વેરાયટી કરી શકો છો, કારણ કે આ કપાસને થોડોક લેટ ફાટ આવે છે, મોડો ફાલ આવે છે, એટલા માટે તમે આ વેરાયટી કરી શકો છો. આ વેરાયટી કર્યા પછી તમારે વાહે તમારે ધાણા છે, જીરું છે, વરિયાળી છે, ચણા છે, બરાબર છે, કે રસકોસ કરવાનો હોય કે ઘઉં કરવાનો હોય એ તમારે થાય નહીં, અથવા તો દિવાળી પછી 2 મહિને કપાસ નીકળે ત્યારે તમારે આ પાક થાય. પરંતુ જો ખેડૂત મિત્રો તમારે ચોમાસામાં પાક કરવાનો હોય અને દિવાળીએ કપાસ નીકળી જાય એવી કોઈ વેરાયટીની પસંદગી કરવાની હોય તો એવી વેરાયટીની તમે પસંદગી કરો જેથી કરીને તમને 16 ગુઠાના વીઘા પ્રમાણે 20-25 મણ કે 30 મણ કપાસ નીકળી જાય અને દિવાળી પછી કે દિવાળી પછી 10-12 દિવસે કે 15 દિવસે કપાસ નીકળી જાય અને એમાં તમે ધાણા કરી શકો, વરિયાળી કરી શકો, ઘઉં કરી શકો, શેણા કરી શકો, બરાબર છે, રાયડો કરી શકો. તો આવા પાકની આપણે પસંદગી કરવી જોઈએ. ઘણા ખેડૂત મિત્રો ડુંગળી વાહે કરવા માંગતા હોય, કપા કાઢી ડુંગળી કરવાની થાય છે, તો તમે ડુંગળી પણ કરી શકો છો, લહણ પણ કરી શકો છો, બરાબર છે. તો આવી વેરાયટી પસંદગી કરવાની હોય. જો તમારે મોડી વેરાયટી પસંદ કરવાની હોય, દિવાળીએ કપાસ ન કાઢવાનો હોય તો તમારે સેરાટ નંબર 1 વેરાયટી છે, સંકેત નંબર 1 વેરાયટી છે, નવાબ નંબર 1 વેરાયટી છે, આશા, રાજા ને ભક્તિ આ પણ નંબર 1 વેરાયટીઓ છે. પણ થોડોક એ લેટ ફાલ લેશે, મોડો ફાલ લેશે, એમાં તમારે એવી વેરાયટી પસંદગી. પછી શું છે કે ઓલો દિવાળી તમારે કપાસ કાઢી નાખવાનો હોય ને 20-25 મણ કપાસ થઈ જાય તો એ વેરાયટીમાં તમારે થોડુંક કેવડાવે, કારણ કે એ પછી દિવાળી પછી તમારે 1.5-2 મહિના રાખવું પડે. દિવાળીએ જે વેરાયટી કાઢી નાખવાની છે એમાં તમે સાગરનું 301 છે, તિલક છે, મુંગટ છે, અંકુરનું પુષ્કર છે, તમે આ વેરાયટી તમે કરો. પછી એટીએમ કરો, તમે જાદુ કરો, અથવા તો એટીએમ વાળાની કાવેરી વાળાની નવી વેરાયટી છે વિપ્લવ 135 નંબર, એ ગયા વર્ષે આપણે આવી હતી, એના પર રિઝલ્ટ સારા છે, એ વેરાયટી તમે કરો તો એમાં પણ તમને સારું પડશે. જેવા કે જે ખેડૂત મિત્રો એ ગયા વર્ષે વેરાયટી કરી હોય અને આ વર્ષે વેરાયટી લઈ ગયા હોય એવા પણ ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવો છે. અને આજે મારો વિડીયો આવે છે અને ખેડૂત મિત્રો બિયારણની પસંદગી કરે છે અને લઈ જાય છે અને વિશ્વાસ મૂકે છે, એ બહુ બધા ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ નમન છે, વંદન છે, સલામ છે કે મારી ઉપર તમે જે વિશ્વાસ રાખ્યો છે કપાસના બિયારણ માટે અને તળાજા તમે જે લાંબા થયા છો એ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. આજે બે દાદા આવ્યા હતા અને બે દાદાએ મને ખાસ કીધું કે તમે વિડીયોમાં ભલામણ કરજો કે જે વિસ્તારની માલિપા કપાસના બિયારણ સાગર 301, મુગટ કે તિલકના જે 1200, 1500 કે 2000 રૂપિયા થાય છે એની જગ્યાએ તમે કહેજો તમે કે મારી પાસે 860 રૂપિયામાં મળશે. બધા જ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે પાકું બિલ લેવાનું, તમારે બિલમાં તમતાર આવશે. સાગર 301 છે, તિલક છે, મુંગટ છે, અંકુરનું પુષ્કર છે કે ભરોસા છે, રાજા છે કે શેરાટ છે, સંકેત છે, બધી વેરાયટી બિલમાં આવશે. 860 રૂપિયાની માલિપા આપણે ખરીદી કરવાની છે. જે વિસ્તારની માલિપા સાગર લક્ષ્મીના 301 નંબર, તિલક કે મુંગટ કે પુષ્કર, જે ખેડૂત મિત્રોને મોંઘું બિયારણ મળતું હોય, વધારે ભાવ દઈને ખરીદવું પડતું હોય છે, કાળા બજારમાં આપણે પૈસા દઈને લેવું પડતું હોય છે, તો એના માટે તમારો દીકરો અહીંયા તળાજા બેઠો છે, હિતેશભાઈ પટેલિયા, ખેતી કા સાગર, નીલમ એગ્રો કેમિકલ, તળાજામાં 860 રૂપિયામાં તમતાર આપશું. આજે જે ખેડૂત મિત્રો દવા લેવા, બિયારણ લેવા આવ્યા હતા અને દવા લેવા આવ્યા હતા એવા ખેડૂત મિત્રો છે રાયધનભાઈ ભડલી. રાયધનભાઈ ભડલી એટલે વિછિયા ભડલી, બરાબર છે. એ લઈ ગયા હતા 301 અને મુંગટ, બરોબર છે. કે કઈ વેરાયટી છે કે ભાઈ આ 301 નંબર છે અને આ મુંગટ વેરાયટી છે, એ લઈ ગયા હતા. પછી છે હરેશભાઈ શામજીભાઈ ભડલી, બરાબર છે, એમનું પણ વિછિયા ભડલી છે, એ લઈ ગયા હતા 301 નંબરના 5 પેકેટ અને મુંગટના 5 પેકેટ, બરાબર. પછી છે સોથાભાઈ વસ્તાભાઈ મકવાણા, શિવરાજપુરા વિછિયા, બરાબર છે, એ લઈ ગયા હતા મુંગટના 3 પેકેટ અને પુષ્કરના 4 પેકેટ. તો આ મુંગટ છે એના તમારે એ 3 પેકેટ છે અને પુષ્કરના 4 પેકેટ છે. કઈ ગયો પુષ્કર અહીંયા છે, જો એટલે આ પુષ્કર છે. આપણે પેકેટ બદલાવી છે એનો મતલબ એ છે કે આ ટાઈપના પેકેટ આવે છે, કોઈ પુષ્કરના નામ ઉપર કે સાગરના 301 ના નામ ઉપર તમને બીજું પડીકું બટકાવી ન દે એના માટે, બરાબર છે. બીજું છે વિનુભાઈ જસમતભાઈ વાવડા, બાબરા તાલુકાનું, બરાબર છે, એ લઈ ગયેલા છે સાગર 301 લઈ ગયેલા છે. સાગર 301 ની સૌ ખેડૂત મિત્રોની પહેલી પસંદગી છે. બટુકભાઈ ગોવિંદભાઈ વાવડા બાબરા એ લઈ ગયા છે સાગર 301 નું એક પેકેટ, બરાબર છે. પછી જયંતિભાઈ પોપટભાઈ આટકોટ રાજકોટ થી આવેલા છે. મારા બાપ રાજકોટ એટલે અહીંથી 250 કિલોમીટર થાય. આ કાળા તડકાના તમે અમને જે આશીર્વાદ આપ્યા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર મિત્રો છે. જે દાદા લઈ ગયા હતા રાજકોટ થી એ સાગર 301 ના 12 પેકેટ છે. પછી તિલક છે, તિલકના 5 પેકેટ છે. મોટા ઝીંડવાની વેરાયટી છે આ તિલક, મોટા કપાસિયાની અંદર આવશે અને ઉત્પાદન સારું આવશે. ચૂસા જીવાતની સામે પણ સારું એવું રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે, બરાબર. તો એ તિલક પાસ લઈ ગયા હતા. અને આપણે જે એટીએમ વેરાયટી આપણે અત્યાર સુધી કરીએ છીએ ને, એટીએમ, બરોબર છે. એમાંથી આ એટીએમ વાળાની કાવેરી વાળાની વિપ્લવ 135 નંબરની નવી વેરાયટી છે અને આ કાવેરી વાળાની જ વેરાયટી આમાં લખેલું છે કાવેરી સીડ્સ, બરાબર છે. એટલે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે ભાઈ હવે અમારે એટીએમ નથી કરવું અને કોઈ બીજી સારી વેરાયટી બતાવો, તો આ એટીએમ વાળાની તે વિપ્લવ 135 નંબર સારી વેરાયટી છે, ટોપ વેરાયટી છે, કરવા રાખી વેરાયટી છે તમ તારે ખેડૂત મિત્રો. પછી છે રાહુલભાઈ વેઝાભાઈ આટકોટ રાજકોટથી, બરાબર, એમનું છે સાગર 301 નંબરની વેરાયટી છે. તો આ સાગર 301 ઈ પણ લઈ ગયેલા હતા. પછી છે હિપાભાઈ નાનજીભાઈ હાથબ ઘોઘા તાલુકામાંથી, તો એ પણ લગભગ સાગર 301 ના 2 પેકેટ લઈ ગયા હતા અને તિલકના તમને કોઈ 2 પેકેટ લઈ ગયા હતા. પછી છે શામજીભાઈ ધુડાભાઈ ઉજાવાવ ધોળા, ઓય મારા બાપ ક્યાં ધોળા તમને કોઈ જંકશનમાંથી જે ખેડૂત મિત્રો આ આગે આગેથી દૂર દૂરથી આવે છે ને એમને તો મારા નમન છે, સલામ છે કે ખેડૂત મિત્રો તમારા આશીર્વાદ હિસાબે તમારો દીકરો આ સુધી છે, બરાબર છે. હિપાભાઈ લઈ ગયેલા છે સાગર 301 ના 2 પેકેટ અને તિલકના 2 પેકેટ, બરાબર છે. પછી છે શામજીભાઈ ધુડાભાઈ, એનું સાગર 301 3 પેકેટ છે. પછી છે હરસુખભાઈ માધવજીભાઈ ભડલી વિસિયા, બરોબર, એ લઈ ગયેલા છે સાગર તિલક અને 301 અને સાથે મુંગટ લઈ ગયેલા છે. મોટા ઝીંડવાની જે વેરાયટી સાગર લક્ષ્મીની આવે છે ભેગી ભેગી મુંગટ, આ પણ તમારે વેરાયટી કરવા રહી છે. રફ એન્ડ ટફ વેરાયટી છે, રફ એન્ડ ટફ જમીનની માલિપા તમારે ખારું પાણી હોય, મોળું પાણી હોય, ભાંભળું પાણી હોય કે તમારી જમીન કાંકરા વાળી હોય, વેકરા વાળી હોય, ટાશ વાળી હોય કે પાડાના કાન જેવી જમીન હોય તો એ પણ એમાં ટોપ વેરાયટી થશે, બરાબર છે. પછી છે ધીરુભાઈ સવસીભાઈ, સવસીભાઈ સવજીભાઈ ની દાદા મેં 2 વાર પૂછ્યું દાદા મને કે સવસીભાઈ નામ છે એ જ લખવાનું હોય ને, બરાબર છે. એ પણ ભડલીથી છે, એમને પણ તમને કહું 135 નંબર વેરાયટી કાંઈ ગયેલા ભાઈ આયરી 135 નંબર તમને કહું એ કે આપણે ભાઈ એટીએમ માંથી નવી વેરાયટી છે ને આપણે કરવાની છે એ લઈ જશે. પછી અંકુરનું પુષ્કર વેરાયટી છે, આપણે કીધું ભાઈ સારી વેરાયટી છે કરવા રાખી છે અંકુરની પુષ્કર, બરાબર છે. તો આ વેરાયટી સારી છે. પછી છે રસવિનભાઈ દેવજીભાઈ એ લઈ ગયેલા છે તમને કહું સાગર લક્ષ્મીનું તિલક લઈ ગયેલા છે. પછી સાગર લક્ષ્મીનું મુગટ લઈ ગયેલા છે, સાગર લક્ષ્મીનું 301 લઈ ગયેલા છે. પછી 135 નંબર વેરાયટી લઈ ગયેલા છે ખેડૂત મિત્રો, બરાબર. અને સાથે લઈ ગયેલા છે અંકુરનું પુષ્કર, બરાબર છે. મોટો ખેડૂત છે ભાઈ, હામટી થઈ ગયું જોવે તો બધું તમને કોઈ 5 5 7 8 પેકેટ લેતો હોય તમને કોઈ 40-50 વીઘે ભરાઈ જાય ભો. પછી હસમુખભાઈ શાંતિભાઈ એ લઈ ગયેલા છે 301 નંબરની વેરાયટી લઈ ગયેલા છે, બરાબર છે. પછી લઈ ગયેલા છે અંકુરનું પુષ્કર લઈ ગયેલા છે. પછી લઈ ગયેલા છે મુંગટ વેરાયટી, આ મુંગટ સાગર લક્ષ્મીનું લઈ ગયેલા છે. અને પછી લઈ ગયેલા છે 135 નંબરની વેરાયટી પણ લઈ ગયેલા છે. જે ખેડૂત મિત્રોને બિન પિયતમાં કપાસ કરવાનો હોય એવા ખેડૂત મિત્રોને સાગર લક્ષ્મીનું તિલક આવે છે અને અંકુર સીડ્સ કંપનીનું જે કીર્તિ વેરાયટી આવે છે એ કરી શકે છે. પછી ન્યૂઝ આપણે કાવેરી સીડનું જાદુ આવે છે, તો જાદુ તમે પણ વેરાયટી કરી શકો છો બિનપિયતની માલિપા. પછી ગોપાલ તોતણિયા વાળાનું તમને કહું 155 નંબર વેરાયટી આવે, એ પણ તમે બિનપિયતમાં સારું એવું કામ આપશે. 100 ને 777 નંબર આવે છે, એ પણ સારી વેરાયટી બિનપિયતમાં કરી શકો છો. ખેડૂત મિત્રો, ખાસ ખાસ મારી નમ્ર વિનંતી છે, કોઈ પણ ઠેકાણે સાગર લક્ષ્મીની કે અંકુરની કે આ કાવેરી વાળાની વેરાયટીના 1200, 1500, 2000 રૂપિયા દેવાની કોઈ જરૂર નથી. તમ તારે 860 રૂપિયાની માલિપા તળાજામાં મળે છે, તો એ જ ભાવથી અને એ જ રૂપિયાથી આપણે આપવાનું થાય છે. જે ખેડૂત મિત્રોને લેવું હોય તમ તારે, તો તમ તારે પ્રેમથી તમ તારે Talaja Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, શિવ મેડિકલની એક્ઝેક્ટ સામે, અંબિકા ફેશનની બાજુમાં તમ તારે, બરાબર છે. આ આપણું સરનામું છે. જે ખેડૂત મિત્રોને કાળા બજારમાં કપાસિયા ન લેવા હોય તમ તારે એ ખેડૂત મિત્રો પ્રેમથી તમ તારે તળાજાના અમારા મહેમાન થશો અને તમારા દીકરાને આશીર્વાદ આપજો. ખાસ ખેડૂત મિત્રો કહેતા હતા કે પાયાના ખાતરની માલિપા અમારે હવે ડીએપી કે 12-32 હોળ કે નર્મદા ફોસ કે એએસપી નથી વાપરવું, એની જગ્યાએ તમે કોઈ અમને સારું નવું ખાતર આપો જેથી કરીને અમે વાપરી શકીએ. તો એના માટે એગ્રોસેલનું જે મહાલાભ ખાતર આવે છે, દાણાદારમાં ગ્રેન્યુલમાં આવે છે, એક વીઘે તમે 3 કિલો લેખે તમે વાપરી શકો છો. એની માલિપા તમારે પોટાશ આવશે 23%, મેગ્નેશિયમ આવશે 11% અને સલ્ફર ખાતર આવશે 15%. બરાબર, આપણે કહી શકીએ કે સલ્ફર ને એવું તમે પાયામાં આપો તો આજે મહાલાભનું એગ્રોસેલનું મહાલાભ ગ્રેન્યુલ આવે છે, એ વીઘે તમે 3 કિલો લેખે આપી શકો છો. શાહમાં જ નાખવાનું એટલે આપણે કાંઈ ઉપાધિ ન હોય, બરાબર છે. અને જે ખેડૂત મિત્રોને મેક્સકોટ, આ બધા ખેડૂત મિત્રો મેક્સકોટ હારવાર લેતા જ ગયેલા છે, ભડલીવાળા, રાજકોટવાળા, ઘોઘાવાળા, ધોળાવાળા, બાબરાવાળા, વાવવાળા, આ બધા ખેડૂત મિત્રો મેક્સકોટ હારવાર લેતા જ ગયેલા છે ખડની દવા. પરંતુ હજી કહું છું મારા બાપ કે મેક્સકોટ તમારે કેવી જમીનમાં વાપરવાનું નથી કે જે ખેડૂત મિત્રોને ટાશ વાળી છે, કાંકરા વાળી છે, રેતાળ જમીન છે, વેકરા વાળી જમીન છે, એમાં મેક્સકોટ વાપરવાનું નથી. કારણ કે તમે પાણી મૂકો એટલે પાણી બધું હેઠું બેસી જાય અને હેઠું બેસી જાય એટલે હાલે એવું થઈ જાય તમારે અડધી કલાકની માલિપા. એવા જમીનની માલિપા એનું લેર નો બંધાય, પડ નો બંધાય, એટલે ઝેરસું ફોર્મ્યુલેશનમાં પાઇના ટેકનોલોજીમાં જે બનેલું છે એમાં કામ આપે નહીં. ખાસ ખેડૂત મિત્રો જે ડ્રીપ ઇરિગેશન વાપરે છે અને પાડાના કાન જેવી કાળી માટી જે હોય કે શીકણી ભો હોય તમ તારે કે પાણી ભરાઈ રહેતું હોય એવી જમીનની માલિપા તમ તારે વાપરો. પરંતુ પેલા સાહ પડી ગયો, સાહ પડી તમારે જે ખાતર નાખવાનું હોય ખાતર નાખી ગયો, બરાબર છે. પછી કપાસિયા સોંપી ગયો અને પછી મેક્સકોટ સાટી ગયો, પછી તમારે એને પાણી મૂકી દેવાનું છે, લાગત રેલ જવા દેવાનું છે, સાહમાં એક વખત પાણી જવા દેવાનું છે, પછી લેર બંધાઈ જાય, લેર બંધાઈ જાય પછી તમે નિરાતે તમ તારે ડ્રીપના સોટિયા લાંબા કરી ગયો, ડ્રીપની ભૂંગળીઓ લાંબી કરી ગયો, પછી તમ તારે ટીપુ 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 પાણી પડવા ગયો, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી, બરાબર છે? બાકી જે ખેડૂત મિત્રોને તમતાર લેવું હોય, બે ફિગર તમતાર આવે, તમારો દીકરો તળાજામાં બેઠો છે, 860 રૂપિયામાં તમારે કપાસ આપશે. જે ખેડૂત મિત્રોને લેવું હોય તમ તારે બે ફિકર આવો, નકર અમે તો કહીશ છે કે બધી પ્રોડક્ટો અમે જે કાંઈક તમને ભલામણ કરી છે કપાસિયાની અલગ અલગ, તમ તારે કોઈ પણ કપાસ હોય, તમારા નજીકના વિસ્તારમાં તમે વર્ષોથી દવા અને ખાતર બિયારણ લ્યો છો, નાથી તમને મારો વિડીયો મળે એટલે તરત ફોન કાપ, એ વિડીયો પૂરો કરી અને ફોન કરવાનો કે ભાઈ આટલું આટલું મારે બિયારણ લેવાનું છે, આ બિયારણ આવી ગયું છે કે નહીં? એટલે એમ કે હા આવી ગયું છે. બોલો ભાવ શું કે છે? ભાવ જો આમથી આમ આડાવડો થાય તો તમે મારું નામ દેવાનું કે તળાજા નીલમ એગ્રો હિતેશભાઈ પટેલિયા છે ખેતી કા સાગર વાળા, એ ખુલ્લે આમ કે છે કે 860 રૂપિયામાં જ સરકારી ભાવ છે કપાસનો, આ ભાવથી જ આપણે લેવાનું છે, બરાબર છે? નકર તમ તમારા દીકરા પાસે તમ તારે વહી આવવાનું. અને તમારો દીકરો બેઠો છે અહીંયા, તમારા આશીર્વાદ આપવાનું, તમ એમાં કોઈ મૂંઝાતા નહીં તમ તારે. બાકી નવો નવો વિડીયો આવતા સુધી મને રજા આપો. રામ રામ. મારું ગળું બે ગયું.